खालो के अलावा बैग ले जाइए बैग बिना कुछ नहीं हो सकता तो गाइस आपने ऑफिस से पहुंच गया ओके के ना आता हूं कद दम मुरी हाथ में ले ली थी तो भाई बोलो हमारे ब्लॉग में आपका स्वागत है हमारी तरफ से भाई अभिनव भाई अभिनव મારા તળાજામાં આવો આયા વેનો તો આયા વેનો ગિફ્ટ આવે છે એક ગિફ્ટ છે મારી માટે આપણા માટે આવી મોકલી કેટલો છે ને છે ને ખોલવાનો નથી મને ખોલવા માટે

એસમ આવું કે નામ ટકાશ કી હોડે રામકું મુંબરા આવ્યા છે મુંબરા આવો રામાસ પાસે પડક મુંબરા માં એક છે